અમરોલી વિસ્તારમાં છાપરાભાઠા રોડ પર રહેતી દિવ્યાંગ યુવતીને પાડોશી યુવકે નિશાન બનાવી હતી અને યુવતી દિવ્યાંગ હોવાનો લાભ ઉઠાવીને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. એટલું જ નહીં, પરંતુ યુવતીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. સમગ્ર મામલે પરિવારજનોને જાણ થતાં અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર મામલે પરિવારને જાણ થતાં ભાંડો ફૂટ્યો હતો. યુવતીને 3 મહિનાનો ગર્ભ રહી જતા સમગ્ર મામલે બાદમાં ભાંડો ફૂટી જતા ભોગ બનનાર યુવતીના પરિવારજનોએ અમરોલી પોલીસ મથકમાં પાડોશી નરાધમ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં સુરતના અમરોલી વિસ્તારમાં તેના સગા કાકાના ઘરે વસવાટ કરતી 18 વર્ષની યુવતી દિવ્યાંગ છે. તે કશું બોલી પણ શકતી નથી અને સાંભળી પણ શકતી નથી. આ તકનો લાભ લઈને અમરોલી છાપરાભાઠા રોડ પર વસવાટ કરતા પ્રદીપ ધર્મરાજ પટેલે ઉઠાવ્યો હતો. 3 મહિના પહેલા યુવતી ઘરમાં એકલી હતી ત્યારે આ તકનો લાભ ઉઠાવીને પ્રદીપ અને તેના ઘરમાં આવી તેની સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધીને બળાત્કાર ગુજાર્યો હતો અને જો આ વાતની કોઈને જાણ કરશે તો તેણીને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. યુવતી બોલી કે સાંભળી શકતી ન હોવાને કારણે તે વધુ ડરી ગઈ હતી અને આખરે યુવતીએ કોઈને વાત કરી ન હતી. પરંતુ 3 મહિના બાદ અચાનક જ યુવતીને પેટમાં દુખાવો ચાલુ થતાં તેના કાકા અને કાકી નજીકની હોસ્પિટલમાં બતાવવા લઈ ગયા હતા, જ્યાં તેને 3 મહિનાનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. જેથી તેના કાકા કાકીએ ઇશારાથી યુવતીને પૂછતા તેને પ્રદીપની કરતૂત જણાવી હતી. જેથી આખરે કાકા કાકીના પગ તળેની જમીન ખસી ગઈ હતી. બનાવના પગલે આખરે તેઓએ આ મામલે પ્રદીપ પટેલ સામે અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.